Vadodara શહેરના ખોડીયાર નગરમાં વારંવાર લાઇટો ડોલ થઈ જવાને કારણે સ્થાનિક રહીશોએ લાઇટ રિપેરિંગ કરવા માટે આવેલા Mgvclના કર્મચારીને ઢોર માર મારવાની ઘટના સામે આવી છે, જેને લઈને પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વડોદરાના પૂર્વ વિસ્તારમાં આવેલ ખોડિયાર નગરમાં વારંવાર લાઇટ જતા સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ ફાટેલો હતો, જેથી લાઇટ રિપેરિંગ કરવા માટે આવેલા Mgvclના કર્મચારી ઉપર સ્થાનિકોએ રોષ ઠાલવ્યો હતો અને કર્મચારીને ઘેરી લઈને માર મારવામાં આવ્યો હતો.